ડેડિયાપાડાના યુવા ધારાસભ્ય ચૈતર વસાવાને કોર્ટે 3 દિવસના રિમાન્ડ આપતા તે પોલીસ કસ્ટડીમાં છે. પોલીસ ચૈતર વસાવા સામેનો કેસ મજબૂત કરવા માટે ઠોસ સાંયોગિક પુરાવાઓ મેળવવા માટે એડીચોટીનું જોર પણ લગાવી રહી છે. ત્યારે આજે ફરી એકવાર ચૈતર વસાવાને કોર્ટમાં રજૂ કરવામાં આવશે. છેલ્લા કેટલાય સમયથી જે રીતે દેડિયાપાડા અને આજુબાજુના આદિવાસી વિસ્તારોનું વાતાવરણ રાજકીય રીતે ગરમ થઈ રહ્યું છે એ જોતા તમામ રાજકીય પક્ષો આ મુદ્દાને સીધો કે આડકતરી રીતે લોકસભા ચૂંટણી સાથે જોડી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ભરૂચ લોકસભા બેઠક માટેના ઉમેદવાર હશે એવું ખુદ આમ આદમી પાર્ટી સત્તાવાર રીતે જાહેર કરી ચૂકી છે. દર્શક મિત્રો, એ દીવા જેવી સ્પષ્ટ વાત છે કે કોઈ પણ ચૂંટણી, પછી એ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી હોય, ધારાસભાની ચૂંટણી હોય કે પછી સાંસદની, પરંતુ એ કાર્યકરો અને સંગઠન વગર જીતાતી નથી. આજે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પોલીસ કસ્ટડીમાં છે અને આગામી થોડાક જ સમયમાં લોકસભા 2024ની ચૂંટણીઓની જાહેરાત થઈ જાય એવા પ્રબળ સંજોગો છે. ત્યારે ભરૂચના ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવાએ Nation Plus News સાથેની એક્સક્લુઝિવ વાતચીતમાં ખૂબ મોટો અને સ્ફોટક ખુલાસો કર્યો છે. એક તરફ ચૈતર વસાવા કાનૂની લડાઈ લડી રહ્યા છે, ત્યારે સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે કોંગ્રેસ અને ટ્રાઇબલ સંસ્થાઓના સહયોગથી ચૈતર વસાવા ધારાસભ્ય તો બની ગયા છે, પરંતુ ચૂંટણી પ્રચાર દરમિયાન એમણે કરેલ વાયદાઓ પૂરા થઈ શકે એમ નથી, એને લઈને આ સ્ટન્ટ એમના દ્વારા ઊભો કરવામાં આવ્યો છે.
તદ્દન એમની આ વાત ખોટી છે. હું એમ કહું કે આપ પાર્ટીના નેતાઓએ આ એટલું સમજવું જોઈએ કે ભરૂચ લોકસભા અને 7 વિધાનસભા છે, 7માંથી 6 ભાજપ પાસે છે અને એક ડેડિયાપાડાની વિધાનસભા એ આપ પાર્ટી પાસે છે. અને તે પણ કઈ રીતના જીત્યા છે એ આપના નેતાઓને ખબર છે. કોંગ્રેસના કેટલાક લોકોના સહયોગથી ભારતીય જનતા પાર્ટીને હરાવવાના ઉદ્દેશ્યથી કોંગ્રેસના અને કેટલાક અન્ય બધા લોકો ભેગા થઈને, કેટલાક ટ્રાઇબલ સંગઠનો ભેગા થઈને આ ચૈતરભાઈને એ જીતાડ્યા છે. અને જે તે સમયે કેટલાક લોકોને જૂઠાણું ચલાવ્યું છે, અમે મફત આપીશું, મફત મુસાફરી કરાવીશું, વીજળી મફત આપીશું, આ બધા ખોટા ખોટા વચનો આપ્યા હતા. જંગલની જમીનો અમે તમને આપી દઈશું, નવા ખેડાણ જંગલો કાપીને પણ તમને નવા ખેડાણ કરાવીશું, આવા ખોટા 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 પ્રલોભનો આપ્યા હતા. એના કારણે જે તે સમયે જીતી ગયા તે. હવે લોકોની વચ્ચે એમની પાસે જવાનો કોઈ મુદ્દા નથી. જે તે સમયે જે વચનો આપ્યા ચૂંટણી સમયે એ પાડી શકે તેવી સ્થિતિ નથી. એટલે આ આજે લોકોને ગેરમાર્ગે દોરવા માટે અને આખો જે ગુનો એ લોકો કરે અને આરોપ અમારા પર મૂકે, એ તદ્દન કોઈ પણ સંજોગોમાં અમે ચલાવી લેવા માંગતા નથી.
ચૈતર વસાવા એ આદિવાસીઓના સ્વીકૃત અને પ્રભાવશાળી નેતા છે એમાં કોઈ બેમત નથી, પરંતુ આદિવાસીઓના મસીહા ગણાતા છોટુ વસાવાની થિંકટેન્ક ગણાતા ચૈતર વસાવા આજે બીટીપીની સામે છે. ઝઘડિયાના બલેશ્વર ખાતે આયોજિત આદિવાસી સ્વાભિમાન સંમેલનમાં તમામ રાજકીય નેતાઓ પોતાના મતભેદો ભૂલીને આદિવાસી ઝઘડિયાના બલેશ્વર ખાતે આયોજિત આદિવાસી સ્વાભિમાન સંમેલનમાં પણ તમામ નેતાઓ પોતાના રાજકીય મતમતાંતરો ભૂલીને એકત્ર થયા હતા, જેમાં માત્ર ને માત્ર આદિવાસી સમાજના ઉત્થાનની વાતો કરવામાં આવી હતી. સાંસદ મનસુખ વસાવાએ નેશન પ્લસ ન્યૂઝ સાથેની ખાસ વાતચીતમાં એવો પણ ખુલાસો કર્યો હતો કે છોટુભાઈ વસાવા અને બીટીપીના સમર્પિત કાર્યકરો જે ચૈતર વસાવા સાથે આજે છે એ ચૈતર વસાવા સાથે છેડો ફાડવાની તૈયારીમાં છે અને જો મનસુખ વસાવાની આગાહી સાચી પડે તો આગામી લોકસભાની ચૂંટણી આમ આદમી પાર્ટી કોના ભરોસે લડશે એવો પણ સવાલ ઉપસ્થિત થઈ રહ્યો છે.
આ ચૈતર વસાવાના મુદ્દાને લઈને આખા આખા ટ્રાઇબલ પટ્ટીમાં આ લોકો હાવી થવા માંગે છે અને કોંગ્રેસ કરતા એ પોતે મજબૂત છે એવું પ્રસ્થાપિત કરવા માંગે છે, પણ હકીકતમાં તો આપનું કશું જ નથી. આ કદાચ ડેડિયાપાડાની જે સીટ જીત્યા છે એ પણ જે તે સમયે બીટીપીના કાર્યકર્તાઓ, છોટોભાઈના કાર્યકર્તાઓ હતા, એ લોકોનું સમર્થન લઈને જીત્યા છે. અને આજે છોટુભાઈના જે સમર્થક કાર્યકર્તાઓ પણ ચૈતરભાઈથી એ એમની જે આજે વર્તણૂક છે કે આ પાર્ટી જે પ્રકારે કામ કરી રહી છે એનાથી એ છોટુભાઈના સમર્થકો જે ચૈતરભાઈ સાથે હાલ છે એ લોકો પણ ખૂબ નારાજ છે અને આજે તે લોકો પણ આજે છોટુભાઈની સાથે ભવિષ્યમાં એ જતા રહેવાના છે.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.